રાપર ખાતે આજે 71મો નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર અને ખડીર વિસ્તારના કુલ મળીને 125 દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો અને જે લોકોને વેલ અને મોતિયા છે તેમને વિનામૂલ્યે ઓપરેશન કરવાની જાહેરાત કરી. હવે જોઈએ રાપર તેમાં પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. રાપર દરિયાસ્થાન ખાતે 71મો નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સદગુરુ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી રાપર ખાતે દરિયાસ્થાન મંદિર ખાતે 71મો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. 125 દર્દીઓએ લાભ લીધો હતો. રાજકોટ શ્રી રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાગડ વિસ્તારમાં મુખ્ય મથક રાપર ખાતે દર મહિનાની 29 તારીખે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવતું, જેના ભાગરૂપે આજે યોજાયેલ કેમ્પમાં 125 લોકોની તપાસ કરવામાં આવી હતી. 65 જેટલા લોકોના વેલ મોતિયાના ઓપરેશન જણાતા રાજકોટની હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ઓપરેશન કરી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આજે યજમાન પદે બાહુભાઈ ગોપારાભાઈ દુબરિયા બાદરગઢવાળાએ સેવા આપી હતી. ખાસ કરીને મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, ટ્રસ્ટી દિનેશ ચંદે, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ શૈલેષભાઈ ભીંડે, યુવક મંડળના ચાંદભાઈ ભીંડે સહિતના લોકોએ દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂક્યો હતો. વ્યવસ્થા વેલજીભાઈ લુહાર, ડાયાભાઈ ઠાકોર, ગોવિંદભાઈ ઠક્કરના લોકોએ સેવા આપી હતી. રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટના ડૉક્ટર અલ્કેશ ખરેડિયા, પ્રવીણ ઝાપડિયાએ સેવા આપી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષભાઈ ભીંડેએ જણાવ્યું હતું.